તો મિત્રો, બધાની ઈચ્છા એવી હોય છે કે આપણે પણ જીટીએ ફાઈવ રમીએ, પણ આ જીટીએ ફાઈવ તો પીસી માટે બનાવેલી છે. તો રહી વાત મિત્રો ગેમની ફાઇલ, તો એકસો દસ જીબીની આવે છે. તો ભાઈ, મોબાઈલમાં ક્યાંથી ઉપડે? મિત્રો, આજે હું જીટીએ ફાઈવ એવી ગેમ લઈને આવ્યો છું જો તમે મોબાઈલમાં રમી શકો અને એ પાછી હાઈ ગ્રાફિકમાં. તો ચલો ફટાફટ મિત્રો શરૂ કરીએ. તો મિત્રો, આ ગેમનું નામ છે G T A five one point three. તો ગેમ આ રીતે દેખાશે એકદમ ફૂલ ગ્રાફિકમાં. તો તમને અહીંયા ઘર પણ જોવા મળશે અને અહીંયા મિત્રો તમને બાજુવાળા ઘરમાં કપડાં બદલવાનું ઓપ્શન આવશે, તો તમે કપડાં પણ બદલાવી શકો છો. અને મિત્રો, તમને અહીંયા તમને મોબાઈલ પણ જોવા મળી જાય છે, જે અહીંયા જે જુઓ તમે અહીંયા પર ક્લિક કરશો એટલે મોબાઈલ ઓપન થઈ જશે. તો મિત્રો, આ ઘરની અંદર તમને અલગ અલગ રૂમ પણ જોવા મળે છે, જે તમે અલગ અલગ રૂમમાં જઈ શકો છો. તો હવે મિત્રો બહારનો નજારો જોઈએ કે બહારે કેવી ગ્રાફિક છે. ભાઈ, બહારે તો એવું જ લાગે છે કે આપણે જીટીએ ફાઈવમાં જ આવ્યા છીએ અને એવી જ ફિલિંગ આવે છે. ભાઈ જુઓ તમે, એકદમ ફૂલ ગ્રાફિક અને મોબાઈલ હેંગે પણ નથી મારતો. જુઓ ભાઈ, એવું જ લાગે છે જીટીએ ફાઈવ. અને અહીંયા ભાઈ તમને કાર પણ જોવા મળી જાય છે. જુઓ તમે સામે તમે કાર લઈને દોડાવી શકો છો. તો આપણું કામ જ આ રહ્યું જ છે કે ગાડી આવે અને લઈને દોડાવીએ. ચલો મિત્રો, અંદર બેસી જાય ફટાફટ અને ચાલુ કરીએ.
How we feeling, fam bammers? Are we all well caffeinated this morning?
તો આ રીતે કાર જોવામાં મળે છે મિત્ર.
From the ASAP Mob, we got some ASAP Rocky for you right now.
તો કેવી જો સુંદર કાર છે એકદમ. કઈ છે તમે કોમેન્ટમાં લખજો. તો મિત્રો જુઓ કેવી મસ્ત લાગે છે. અરે આગળ ધાબળો છે, અરે પાછળ જવા દઈએ. તો મિત્રો, એકદમ જીટીએ ફાઈવ જેવી ફિલિંગ આવે રહ્યો. ગ્રાફિક પણ જોરદાર છે, પણ આમાં પ્રોબ્લેમ એ છે કે મેપ થોડોક નાનો છે, થોડોક વધારે હોય તો મજા આવી જાય, પણ તોય તમને મજા આવી જશે. ગેમ ટ્રાય જરૂર મારજો મિત્રો, મજા આવી જશે ગેમ રમવાની. ભાઈ હાઈ ગ્રાફિકમાં હોય તો મજા જ આવી જાય ને ગેમ રમવાની. અરે અરે ભાઈ, સ્લીપ મારી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો. તો આવા નવા જીટીએ ફાઈવ જેવા ગેમો તમને આ વિડીયોમાં જોવા મળશે, તો તમે સપોર્ટ કરજો. જય માતાજી.